હાલો, રામ રામ, સીતારામ, હર હર મહાદેવ. કી છે બધા? મજામાં મજામાં દી ને મંદુ મને તો આમ વિડીયો ઉતારતા શીખડાવે. જોવા તો ખરી અને ખેલ કરે ત્યાં. ને જો ભાઈ ઊભી ટાઈટ છે ને એના ટાઈટ નીકળતી ને.
મને તાવ હે ને ટાઈટ લાગે. હાલો તો સા મૂકીએ હવે.
હા, સા મૂકે.
સા પીવડાવતા ભગતની, પછી જાય ખેડીમાં.
કેડીમાં.
સણા પીવા. હા, તો હું સા કરતી આવા. ને સીતારામ, જય શ્રી કૃષ્ણ મને.
પછી રહી જાય ને ટાણે.
ભૂલો ગયો. મેં બાર બાર બધું કામ કરી લીધું, ખાલી હે ને હંજવા દિવસ સાહેબ ને રાંધવાનું બાકી. વાગ્યા કેટલા? 9.
હાલો તો એને શા મૂકવા દઈએ કઈ. હાલો તો અમે આવ્યા ઘેડીમાં. છણા તો સારા છે ને જ વાંધો. એમાં હરમનભાઈ ભાઈ નિરીક્ષણ કરવા આવ્યું. હાલો, આ એમાં નીકળે ગયા એક દિવસ આવે ગયો તો એ સોના. જો અમારા બાપુ આવ્યા સાહ લેવા, ચેતન બાપુ કાયમી આવે, એક દિન એક દી આવે સાહ લેવા. આસ પાછા પુગાવ્યા, કાલે આવ્યા નહોતા. ને રોહડાનું કામકાજ ચાલુ છે. હા, હાકર મેં ભીંસ લીધી, સાહ લેવા આવે. હા. જો રોહડાનું કંઈ કામકાજ દેવાનું હોય તો કોન્ટેક કરજો, નંબર આપી દે.
મારો કોન્ટેક્ટ કરજો.
હા, મારો કોન્ટેક કરજો. હું વયસમાં કમિશન ખાય થોડું ઘણું.
બાકી આયલું છે.
હા, બાકી આવેલું રહે.
બાપુને ધમકી દેતા નથી.
હા, બાપુને આમ કંઈ દેતા ને, હું વયસમાં કમિશન લા.
તો અમે હે ને આવ્યા હતા માધુપુર અને આ પેલા મરસા દરાવવા મૂક્યા, એ અંદર જઈએ. કામ હેતી પતાવતા આવીએ ને મારે દવાખાને જવાનું હે. મરસા આપી દીધા ઘાણે દરવાની કે અડધી કલાક પછી આવજો, દરાઈ જાય ને જાય ભગવતા ભાઈ દવા લેવા. કામ થાય એમ મારું તો. દાબેલીના ઓલું લીધું બજરંગ બેકરીમાંથી. આ બધું બહુ મસ્તીનું જડે.
પફ ને એ બધું જડે.
હાલો, મેં તો ચા પાણી પી લીધા. હું આ તો 3:30 વાગે કે દવા છાંટવા જવાની છે ખેડીમાં, તો હું દવા છાંટેવા ને આપણે મરી મસાલો લઈ ગયા, ચા પાણી પી લીધા. હાલો તો આપણે પછી મળીએ નહીં હતી.
હાલો તો મારે હે ને એકલી રહેવાને જારે તો ખરી. ભગત જો મને ઉતારે ને વ્યો જઈને માર્ગમાં ઊભી. ઘેડીમાં દવા છાંટવા ઈ ના પાડતો તો પણ હું ધરારથી આવી વાઢવા. ઘેર કામ બેહું, ટાઈમ જાય ને એ બાને, નકર અટાણેથી હાથકાર વગાડવા. પહેલાં તો આપણે દરવાજો ખોલી લઈએ. ને આજ પાછા માધુ પહેરી ગયા હતા, નાથી પણ મોડા આવ્યા. આવે ને ખાધું પીધું ને એમાં આજ કાંઈ વિડીયો બહુ શૂટ નથી થયો, ઉતાર્યું નથી કંઈ. ને ભગતને જ ઘેડીમાં સણામાં દવા છાંટવાનું થયું તે ના પાડતો તો એ વારે ફેરે દવા છાંટવાનું તો થાય જ, તો કાં ગદપ નોખ રાખીએ તો થાય. કાંઈ જોઈએ વાટ નાખવું નાખવું કરે તો મારે રાતડી રોકાવા જવાનું હે થોડાક દીમાં 8-9 તારીખે. તો હું કે તે દુ વાટ છે તે તારે હલબુરીએ વાઢવામાં એક મોટલી ગદપની વાટ તો હાલે, અટાણે અમે બે વાટીએ, પછી એકલાની ન ઉકલતું હોય તો હું કે વાટ છે પછી મકાઈ એ વાટ નાખ્યા જેવી થઈ ગઈ. ને આપણી પહેલાં કાર્ય કામ ક્યારામાંથી શરૂઆત કરવાની હે વાઢવાની. 5:30 થયા ને મેં એ સેટમાંથી શરૂઆત કરી હતી આગળથી, પછી પાથરા વાઢ્યા ન જે એક બે વાઢવા. હું જરાક ઉગા પોરો ખાઈ લા ને આ હેઠાનું ક્યારો હે ને તે મળતર નથી થતી. 5:30 જેવું થયું, કારુકની વાટતી હતી ત્યાર પછી પાથરા વઢાણા. જો એવડે એવડે થાય આ હેઠાનું હોય ને, આથી જો હાવ ઝીણકું ઝીણકું હે આથી ગદપ, આ કોરા મોટી મોટી હે. તો એવું બધું હે. ને ભગત હજુ આવ્યો નથી દવા છાંટે, ને હું એવા પોરો ખાવા બેઠી. ખાવાના ઇંતજારમાં અમે બનાવી છે જ દાબેલી અને થોડી ખેકવાની બાકી છે તો જરાક ગરમ કરે ને પછી ખાઈ લઈએ. જો હું આ કરા ગરમ. એક એક કરતી જા આમાંથી લઈને. તો થેગું અને ખાવા બેહેગા.
હાલો બધા દાબેલી ખાવા.
હાલો તો અમે દાબેલી ખાઈ પી લીધી અને હું ઠામ થોડાક એક ઉતારી વિસરેવી.
મંજુ 100 દાબેલી ખાઈ ગઈ.
ભગવાન, આ હાવ મારા કામ અન્યાય કરો તું, આ મારા હાવ ખોટા જ બોલતો હોય.
100 દાબેલી.
વિડીયોમાં તો બોલતો હોય, બધા કોકને ફોન આવે તો પણ ઈ જ કરતો હોય કે મંજુ અહીં કરે, મંજુ અહીં કરે, મંજુ અહીં કરે.
હા. બે એના હમ ખાઈ લે, 100 દાબેલી ખાઈ ગઈ 100.
<coughs> કેણા ખાઈ કે?
કઈ એના હમ ખાઈ લે.
કવિના નહીં, હું કઈને ખાઈ લે એમ.
ખાવા.
હાલ.
ભગત હાસું કહી દે ની નો કરે.
સો દાબેલી ખાઈ ગઈ ને હાથમી ખાતી હતી, મેં કીધું કે એ હરામ કઈ હાથમી દાબેલી ખામાં. જો ઈ હરામ ક્યાં રિહાઈ ગઈ એ.
તું ડીએન કર્યું નહીં કરે.
ચાલો તો મંજૂર આપણી મનાવવાની નથી થતી ને આપણી આની આ વિડીયો પૂરો કરીએ. Bye bye, Har Har Mahadev, good night, શુભ રાત્રિ. બોલ.
ભગત, ઈ ઊંધું હોય, એમાં મનનો મજા આવે.
લે, કાં મજા આવે?
એમાં હે નહીં મનનો.
એ વે ખા, ભૂખ લાગે તો ખાઈ જાય સો દાબેલી, એમાં કાં?
ઓયમાં, ભગત પોતી જો હે ઈનો કરાય ભગત.
સો દાબેલી ખાઈ ગઈ, ખાઈ ગઈ, એમાં કાં હોય? એમાં હરમાવાનું ન હોય.
હવે ઓનિયાઈ તું કઈ મેં ભગત મારે મારે વિડીયો ને તું તારવા લો એન્ડ. ભગત હાસું કે દે નહીં.
સો દાબેલી ખાઈ ગઈ ને હાથમી ખાતી ને મેં કીધું કે એ હરામ કઈ હરામ.
લાઈક વિડીયો લાઈક.
ભાંગણે કયો ફોન?
આપણી પાકે પડે. હાલો ગાઈસ, મારે એક વાત કરવાની છે. હવે આપણી મસ્ત સોખવટ કરીએ, કેમ કે ફોન આવી ગયો મારા હાથમાં. હાલ તો હાસે હાસુ બોલ દે, કેટલી ખાધી? મી 100 ખાધી હોય તો તું તે 12 ખાધી હોય ને?
હા, મેં 12 ખાધી તી 100 દાબેલી ખાધી. મી 12 ખાધી, હા.
તે 12 ખાધી.
હા, મી 12 હા.
મી 100 ખાધી. Ready?
Ready.
Done.
Done.
કીના હમખા માતાજી નાગબાઈ મન હમખા મી 100 ખાધી.
હા, તી 100 ખાધી.
હે માં, એ હમખા ખોટો.
તી 100 ખાધી.
હે માતાજી, કળિયુગ ગયો, હળાહળ ખોટો બોલે હા છોકરો.
100 દાબેલી ખાધી ને ક્યાં? હાલો, ઓલો મરી મસાલો ખાવા.
હાલો, બાય બાય, ટાટા. એક ફેરે હાસે હાસું બોલે ને કહું હું હવારી વિડીયો ઉપાડી નહીં. તું કાં પ્રેન્ક કરતો તો તું કાં મારે મજાક. ભગત નો કરાય, મને હક ન થાય મારી કોઈ કાં ખાવાનું
100 દાબેલી ખાધી ખાધી.
તો નથી કેવું ને હાસું?
હાસું ક્યાં 100 દાબેલી ખાધી? હાલો તો આપણે મંદુર લોહી પીએ લીધું બહુ જ. એ ઘડીક વાર પાછો પીએ લોહી, કેવી મજા આવે. જોઈજે, દેખાણે તમને, જોઈજે. આ હટાઈ ગઈ છે. એ મોલી ગોરબાઈ રિહાઈ નો બેઠો 6 મહિનાની છોકરી જાય કરતા હતા સારું મનાઈ તો થઈ.
હા, પણ એને હું મી 100 દાબેલી ખાધી ને તો મારે કી માનવું ઈ કા?
સબૂત ક્યાં છે તી 100 દાબેલી ને ખાધી?
સબૂત તો મારા પાસે વિડીયો ને જ નકર દેખાડો.
તો એ કહેતા ને 100 દાબેલી ખાધી.
નહીં ખાધી.
કોઈ મારે નહીં નાખે તો ને ખાધી એટલે.
મેં ખાધી હોય તો ન કહેતા કે આ ભગત મી 100 દાબેલી
આ જોવો તો નખો, આ નખનો આ હેલી તો.
મન દુખે ભગત, દાંતડી ગીરે ગઈ.
આ જો.
ભગત.
એ થોડીક ટા હરામ કરી અહીં હોય.
ભગત.
આ કાંઈ હોય હવે.
હે ને, ખાધી હોય ને ઈ મને કહી દે કે હા હાલો ભાઈ, મેં 100 નહીં 10 ખાધી. હે, પણ જેની નો ખાધી હોય, જેની ત્રણ દાબેલી,
પણ ખાધી ખાધી, હું કાં નહીં તે 100 દાબેલી ખાધી.
હા, જેની ત્રણ દાબેલી ખાધી હોય
જઈને યાર જરાસર ખોટું બોલે હે.
એમાં થોડા થોડી
100 દાબેલી ખાધી.
ખાધી ને જ નહીં તો હું કોઈ દી હા જ નહીં પાડા કે હા મેં ખાધી.
તે ખાધી ખાધી જ, આ પાડવું જ જો
ખાધી હોય ને તો જા પાડા. મારે કઈ લેટું કરાવી ને
એ નો હાલે ને લેપ્યું. એ બટકી અહીં જો તો, બટકી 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 બટકી
મારે કોઈ જોવું ને તારે ગાય પીપરો ભલાય. હવે મારો આખો દી લોહી પીએ છે વિડીયા ને હા ભાઈ પણ ને વિડીયો નો તોય પણ
બટકી. હાસુ બોલ દે, 100 દાબેલી ખાધી, હા પાડ દે ફેરે, હા પાડ દે ફેરે.
મેં હાસુ ને જ બોલવાની. પણ ખાધી હોય તો ખાધી.
કોણ હતો?
આઈ નો રાખતો, ડિલીટ કરી દે.
હા પાડ દે ને, કોક 100 દાબેલી ખાઈ ગઈ.
અરે પણ મેં નેત ખાધી તો મારે કી આ પાડે હું નહીં કા મેં ત્રણ ખાધી.
હા પાડ દે, કોઈ કે મારા છે નહીં ગેડી આગળ.
પણ મારે થોડું કોઈ મારું ઘર છે, હું ગમે એટલું ખા.
હા તો 100 દાબેલી ખાધી, જોઈ કીધું કે હું ગમે એટલું ખા.
હા, હું ગમે એટલું ખાઉં છું.
હા તે 100 દાબેલી ખાધી, હા પાડ દે, હા પાડ દે.
હું કેતા
એ હે કી.
લોકો દેખાડો. Hello, good night guys, good night. જય માતાજી બધાની.